રજૂઆત કરવા માટે આવ્યા હતા, તેમની પોલીસ દ્વારા અત્યારે અટકાયત કરી દેવામાં આવી છે. ગાંધીનગર સચિવાલય ખાતે જ્યાં સ્વર્ણિમ સંકુલ એકમાં જ્યાં મુખ્યમંત્રી, ગુજરાતના મુખ્યમંત્રી બેસે છે તે જગ્યા પરથી અત્યારે જે લોકો જે રજૂઆત કરવા માટે આવ્યા હતા, TET TAT pass ઉમેદવારો જે હતા તેઓ પોતાની માંગને લઈને અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા. તેમની જે મંત્રી સાથે મુલાકાત કરવી હતી તેમની મુલાકાત શક્ય નથી થઈ અને અહીંયા નીચેથી જ પોલીસ દ્વારા છે તે આ ઉમેદવારોને અટકાયત કરી લેવામાં આવી છે. અન્ય મહિલા ઉમેદવારો પણ છે, તેમની અટકાયત થઈ રહી છે.
આ મહિલા ઉમેદવારોની પણ અટકાયત થઈ.
હા, અત્યારે કેટલા કેટલા લોકો છે બેન?
કેટલા બેન, કેટલા લોકો આવ્યા હતા રજૂઆત માટે?
રજૂઆત માટે બે હજાર આવ્યા હતા, પણ ડિટેન કરવામાં આવ્યા હતા અને આજે પણ આવું વર્તન કરવામાં આવે છે.
શું રજૂઆત શું છે અને કોને મળવા આવ્યા હતા?
કાયમી_શિક્ષકની_ભરતી કરે, ક્રમિક ભરતી કરે અને મોટા પાયે ભરતી કરે અને ગુલામી પ્રથા બંધ કરે.
બેન, અત્યારે આપને અટકાયત કરવામાં આવી છે, દ્રશ્યો આપ જુઓ છો.
જે પ્રકારે આ તમે દ્રશ્ય જોઈ રહ્યા છો, અહીંયા ફરી એકવાર મહિલાઓની અટકાયત થઈ રહી છે.
કાલ રાતનું રોકાણ બી અહીંયા હતું ને આજે બી અહીંયા.
આજે રોકાઈ જઈશું. તમારે જે કરવું એ કરો, તમારે જે કરવું એ કરો.
હા, બેસી જાઓ, બેસી બેસી જાઓ બેન, બેન પ્રેમથી બેસો, પ્રેમથી બેસો
આજે અમે અહીંયા બેન, પ્રેમથી બેસો. કઈ નથી. આ કુબેર સાહેબ આ કાન, એમના કાનનું ઓપરેશન કરાવો એટલે કે એમને સંભળાય ને આંખે દેખાય.
હા બેન, સાહેબ, હજી એક એક લેડીઝ છે, ચાર લેડીઝ, ચાર હતી સાહેબ, એક એક.
જે પ્રકારે તમે અહીંયા જોયું, અહીંયા મહિલા ઉમેદવારો છે તેમની પણ અટકાયત અત્યારે કરવામાં આવી રહી છે. સીધી જ આ સીધા જ દ્રશ્ય છે તે બતાવી રહ્યા છીએ. મહિલાઓ છે ઉમેદવાર, તેમની અટકાયત છે સ્વર્ણિમ સંકુલ એક ખાતેથી કરવામાં આવી છે. તેઓ અહીંયા મંત્રીની મુલાકાત માટે આવ્યા હતા, તેમની જે માંગણી છે તેને લઈને રજૂઆત કરવાના હતા, પરંતુ તેઓ રજૂઆત કરવા જાય તે પહેલા જ તેમને અટકાયત કરી લેવામાં આવી છે. પોલીસનો મોટો કાફલો છે તે અત્યારે સ્વર્ણિમ સંકુલ એક ખાતે આવી ગયો છે અને વિદ્યાર્થીઓની છે અટકાયતનો દોર શરૂ થઈ ગયો છે.
આજે શિક્ષણ મંત્રીને મળવા માટે મળ્યા અને પોલીસ પહોંચી હતી. પોલીસ
તમે એમ કહો ને, તમે એમ કહો
સાહેબ નથી.
ગુજરાતમાં
હવે સુરેશભાઈ, બે જણાને મુલાકાત કરીને અમારી સાહેબ હારે અમારી હારે વર્તન હરખું નથી કરતા.
ગુજરાતમાં છ વર્ષ પછી એક્ઝામ લીધી, પછી પાંચ વર્ષથી અત્યાર સુધી ભરતી નહીં કરી. એ ભરતીની રજૂઆત અમે સખત જ્યારથી રિઝલ્ટ આવ્યો દોઢ વર્ષથી ત્યારથી અત્યાર સુધી કરી રહ્યા છે, પણ આ સરકાર બિલકુલ સાંભળતી નહીં. છેલ્લે આ લોકો જ્ઞાન સાહેબનું ગતકડું બહાર પાડ્યું, પણ એ લોકોને અમારા ક્યારનું દોઢ વર્ષથી વિરોધ કરીએ છીએ, પણ આ ટીંગાટોળી કરીને આ જ પોલીસવાળા અમારા જ મા આ બાપ છે, ભાઈ સમજો, જે સમજો, રિશ્તેદાર સમજો, પણ એ જ લોકો લઈને અમારા વિરોધ અટકાય છે, અમે લોકોને અટકાયત કરે છે, અમારા મિત્રોને અટકાયત કરે છે.
આ આ સવારથી અમારા જોડે સો થી દોઢસો જોડા હતા, પણ ક્યાં ગાયબ થઈ ગયા? બધાના ફોન સ્વિચ ઓફ છે, ખબર નહીં પડતી ક્યાં જતા રહ્યા.
અને પહેલી વસ્તુ, સવારના અમે ગાર્ડને ઊભા હતા ત્યાંથી અટકાયત કરી, પછી કાંઈ ગયા ત્યાંથી અટકાયત કરી, દુકાને હોય પૂછી પૂછી અટકાયત કરી.
નાસ્તો કરવા ગયા હતા, નાસ્તો ત્યાંથી અટકાયત કરી. પાછળથી બે બે ગાડીઓ પડી છે.
અત્યારે તમે કાયદા કાનૂનની વાત કરો છો તો કાલે ક્યાં હતા?
એટલે અમે લોકો શું કરે? અમે શું કર્યા?
બીજી વસ્તુ, કુબેરભાઈ ડિંડોર પંદર તારીખ આપે છે.
તમે બોલો, અમારી ભૂલ શું છે કે અમે ખાલી અહીંયા અહીંયા રજૂઆત કરવા આવ્યા?
હવે કુબેરભાઈ ડિંડોર પંદર તારીખ આપીને ભરતી નથી કરતા, અમે એનો જવાબ લેવા આવ્યા છે. અને અમે અંદર જઈએ તો અમારી સાથે યોગ્ય વર્તન નથી કરતા.
અમે ખાલી એટલા માંગીએ કે કુબેર ડિંડોર સાહેબ છે ને, એ પ્રેસ કોન્ફરન્સ કરીને કહી દે કે અમે રજૂઆત, અમારી જે રજૂઆત છે એ સાંભળવામાં આવશે.
જો અમારી સાથે વાત જ કરવી હોય તો યોગ્ય વાત કરો ને, અમારી સાથે વાત જ કરવી છે તો બધાની સામે આવીને વાત કરો ને. અને તમે જો કાયમી ભરતી આપવા માંગતા હોય તો પ્રેસ કોન્ફરન્સ આવીને કરો ને કે કે શા માટે તમે પંદર જૂન અથવા તો કોઈ મુદ્રિત માધ્યમની અંદર અથવા તો મીડિયા માધ્યમની અંદર આવીને કહો ને કે પંદર જૂને ભરતી નથી થઈ, આટલી જૂને ભરતી કરશું કે આટલી જુલાઈમાં, કેમ તમે નથી કહેતા ભરતીનું? અને આટલા આટલા શિક્ષકોની ઘટ તમે શા માટે રાખો છો? શા માટે તમારે કાયમી શિક્ષક નથી ભરવા? આવો અને મીડિયામાં આવીને જવાબ આપો. તમે જવાબ આપીને જતા રહ્યો છો પંદર જૂન, આ તો ખો આપે છે, સચિવ ખો આપે મંત્રીને, મંત્રી ખો આપે સચિવને. તો આજે અમને સચિવ સાથે મુલાકાત કરાવો, મંત્રી સાથે. અને તમે બે વ્યક્તિનું કહો છો, બે વ્યક્તિને તો ગમે તેમ બોલે છે અને વ્યવસ્થિત જવાબ પણ નથી આપતા. શા માટે ભાવિ શિક્ષકો સાથે તમે આવું કરો છો? અને જો તમારે ભરતી જ નહોતી કરવી ને તો પછી ટેટ ટાટની એક્ઝામ જ શા માટે લીધી? એક્ઝામ વગર જ તમારે બધું કહી દેવું હતું ને જ્ઞાન સહાયક ભરી દઈએ, અમારે શિક્ષકોની જરૂર નથી. એક બાજુ તમે એમ કહો છો કે સરકારી શાળા બંધ થાય છે, બંધ જ થાય ને, શિક્ષકો નથી ભરતા.
જે પ્રકારે આ દ્રશ્યો છે, સીધા દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ કે જે પ્રકારે અહીંયા જે સ્વર્ણિમ સંકુલ છે તે પોલીસ છાવણીમાં છે તે ગોઠવાઈ ગયું છે. મોટી સંખ્યામાં પોલીસ કાફલો પણ અહીંયા આવી ગયો છે અને જે વિદ્યાર્થીઓ આવ્યા હતા તમામની અત્યારે અટકાયત કરી લેવામાં આવી છે. તેમને જે રજૂઆત કરવા જવું હતું તે રજૂઆત કરવા પણ નથી જવા દેતા અને જે ઉમેદવારો છે તેમનો આક્ષેપ હતો કે તેઓ મંત્રીને મળવા માંગે છે, માત્ર બે થી ચાર વ્યક્તિઓ છે તે જઈને તેમને મળશે અને તેમની જે રજૂઆત છે તે કરશે, પરંતુ પોલીસ દ્વારા દમન કરવામાં આવતું હોય તે પ્રકારે તેમનો આક્ષેપ હતો. અત્યારે આ દ્રશ્ય છે તમને બતાવી રહ્યા છીએ જે ગાંધીનગર ખાતેના સ્વર્ણિમ સંકુલ ખાતેના છે, જ્યાં ઉમેદવારો છે તેમની અટકાયત છે તે થઈ ગઈ છે. આજે આંદોલનનો આ બીજો દિવસ છે. સવારથી જ કેટલાક ઉમેદવારો છે તેમની અટકાયત શરૂ થઈ ગઈ હતી અને અત્યારે જે લોકો સ્વર્ણિમ સંકુલ ખાતે પહોંચવામાં સફળ થયા હતા તેમની પણ અટકાયત થઈ ગઈ છે. આ ટેટ ટાટ ઉમેદવારો જે આંદોલન કરી રહ્યા છે તે આંદોલનના તમામ અપડેટ અમે નવજીવન ઉપર તમને બતાવતા રહીશું, એટલે નવજીવનની નવજીવન ન્યૂઝ ચેનલ સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન તોફિક ઘાંચી સાથે જયંત દાફડા, ગાંધીનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.